તો કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Swift ગાડી જોઈએ છો, ન્યૂ Swift વેચી દેવાની છે. બધાની ફેવરિટ કાર એટલે કે Swift ગાડી વેચવાની છે. બધાની પ્રિય અને ફેવરિટ કાર Swift વેચવાની છે. ન્યૂ મોડેલ Swift વેચવાની છે. કન્ડિશન પણ સારી છે. ફૂલ જવાબદારી સાથે Swift વેચવાની છે. તો Video પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2021નું મોડલ છે. 55,000 કિલોમીટર ચલાવેલી ગાડી રહેશે. તમારે જો Swift ખરીદવી હોય તો Video પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો Video. જો મિત્રો તમારે Swift ગાડી ખરીદવી છે, મોડલ છે 2021નું મોડલ છે અને નવમો મહિનો છે, વન ઓનર છે, ફૂલ જવાબદારી સાથે Swift વેચી દેવાની છે. ટીપટોપ કન્ડિશન, પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી રહેશે. સાચવેલી ગાડી, GJ 04 Bhavnagar જિલ્લાનું રજિસ્ટ્રેશન રહેશે. VXI version છે, પ્યોર પેટ્રોલ એન્જિન કાર રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે, તેની બધી જ માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા Video તમને સૌથી પહેલાં મળતા રહે. અને Video સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે Swift ગાડી ખરીદવી છે, VXI version છે, મેન્યુઅલ ગેરબોક્સ રહેશે, તેમજ પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે. 2021નું મોડલ છે, નવમો મહિનો છે, VXI version છે. તમારે Swift ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Swift ગાડી સુરત જોવા મળશે. તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. હરિરામ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળશે. પહેલી નજરમાં ગમી જાય તેવી Swift રહેશે. 55,000 કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુઅન કિલોમીટર છે. સસ્તી કિંમતમાં આપવાની છે. ટાયર બધા ગુડ કન્ડિશનમાં છે. કિંમત વિશે વાત કરું તો કિંમત 5,90,000માં આપી દેવાની છે. આ ગાડી 2021નું મોડેલ છે. તમારે Swift ખરીદવી હોય તો માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે આ Video જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. 9099663133 તે ગાડીના માલિકના નંબર છે. તમે જે આ Video જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે જ તમને Swift ગાડીના માલિકના કોન્ટેક નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી Swift ગાડીની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. સાચવેલી ગાડી છે. 2021નું મોડલ, VXI version છે, વ્હાઇટ કલર છે, કંપની કન્ડિશન છે, એન્જિન પાવરફુલ પેટી પેક એન્જિન છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, Video બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો ને સ્ક્રીન પર, આ જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ વિગત વોટ્સએપ નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે જાહેરાત કરી આપીશું, Video બનાવી આપીશું.